તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઓળો બનીને થઈ ગયો છે તૈયાર આપણો. ડુંગળી, ટમેટા અને મરચાં ત્રણેય વસ્તુ સુધારી ગઈ છે ને કમ્પ્લીટ મિત્રો ભાઈ ઓળા હેકાઈ ગયા છે ને ધીમે ધીમે એક એક કરતા કાઢી લીધા બે ત્રણ. જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં જ છો? તમે મજામાં છો તો હું પણ મજામાં જ છું. બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ભાઈ ઘણું બધું મોડું થઈ ગયું છે આપણે, અને બાજરીને એવું નેદવાનું હતું એ તો કંઈ નેદાણી નથી, વરસાદ આવી ગયો એટલે બંધ થઈ ગયું. અને આજમાં આપણે છે ને ભાઈ ઓળા બનાવવાનો છે ઓળો, એટલે એની કામગીરી ચાલુ છે. જો અડધી કલાક બળ કર્યું ને તે મિત્રો છે ને ભાઈ હળગું માઇન્ડ બાઇન્ડ કરીને એ છે ને ભાઈ હુકલ હાઠી ગોતીને બળતણ ગોતા ને એ બધું ગીતું. પછી આ હે ને ગાની નીણ નાખેલી હોય એમાંથી ને નીકળે ને ઓગાળ એ બધો નાખ્યો એમાંથી વધારાની રાડા ને એવું, તે માઇન્ડ હળગ્યું. આમ જોવો તમે બે ત્રણ વાર ઓલાઈ ગયું ને પાછું હળગાવ્યું ને કાબા.
તૈયાર તો હવે ને આ વરસાદ ચાલુ છે તોય
અને ભાઈ છે ને આપણે હાઠીને એવું ગોતી ને તારે હજી વરસાદ બંધ જ થયો હતો, એટલે આમ ગણો તો વરસાદ હાઠીમાં છે ને ભાઈ ટીપા ખરતા હતા એટલી ઓલી હતી.
વરસાદ ચાલુ છે.
અને ત્યારે આપણે હાઠી ગોતીને આવ્યા હતા, કારણ કે ભાઈ હાઠિયું બહાર પડી હતી એટલે ભીની જ હોય, કંઈ કોરી ન હોય અને આવા વરસાદનું કંઈ બળતણ કોરા ન હોય, તો એવું કામકાજ છે ભાઈ. અને ઓળા હેકાય છે ને આજનો બનાવવાનો છે આપણે ઓળો. હવે ઓળા હેકાય જાય ને એટલે કાઢીએ, બાકી તો હજી ઘણી વાર છે, હજી ઓળા આપણે નાખ્યા જ છે, હળગું છે. ઘણી વારથી મહેનત કરતા હતા હું ને મારા બા મારા પપ્પા મારા પપ્પા તો ગાની નીણ વાઢવા વી ગયા છે ને ઓળા હેકવાનો વારો આપણો હોય આજે. મારા બા કહે છે વરસાદ રહી જાય ને એટલે ઓળો બનાવીને છે, વરસાદ તો નહીં આવતો કાબા?
હવે નહીં આવતો વરસાદ, પણ અત્યાર સુધી શરૂ હતો.
હા, હવે છે ને ઓળા હેકાય છે ને એટલે ધીમે ધીમે એક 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 કાઢી લઈએ આપણે. બાકી તો આવા ચોમાસાની ભાઈ બળતણ હળગાવા એટલે ભાઈ બહુ મુશ્કેલી થઈ જાય આપણે. વાડીએ કઈ બળતણ જો આમ જો આ બધા બહાર જ ખડકેલા છે આપણે, એટલે બહાર હોય તો પલ્લી તો જાય એવું છે. ને ભાઈ એને ઢાળિયામાં પાછી ગા ને બાંધી, એટલે કે બળતણ બળતણ ખડકવાની સ્પેશિયલ ઢાળિયું છે કે ગા માટે જ છે આપણે. કમ્પ્લીટ મિત્રો ભાઈ ઓળા હેકાઈ ગયા છે ને ધીમે ધીમે એક એક કરતા કાઢી લીધા, બે ત્રણ બાકી હતા એ થોડીક વાર રવા દીધા એટલે થઈ ગયા છે કમ્પ્લીટ. જો કોક તો થોડાક વધારે ઓલા થઈ ગયા હતા,
કૂણા હોય કે એટલે શેકાઈ જાય વધારે.
શેકાઈ ગયા છે વધારે. હવે છે ને ઓળા કમ્પ્લીટ હેકાઈ ગયા છે કાબા.
હા, ઓળા શેકાઈ જાય.
હવે છે ને આને થોડુંક પાણી બાણી નાખી દઈએ એટલે આગળ ન જાય. પણ આવવાનું વરસાદનું તો કંઈ એમ કંઈ થાય તો નહીં. મહેનત કરી છે આપણે તે માઇન્ડ હળગ્યું હતું ને હવે તો હળગી ગયું, તારે એક ભેગા ઓળા હેકાઈ ગયા. આ લાકડી લાકડી ઓળા કાઢ્યા બહાર. હવે હે ને થોડું ઘણું પાણી નાખી દઈએ આપણે આમાં, એટલે હે ને આગળ ન વધે ને ઠરી જાય. આમ જોવો તમે, વરસાદ અંધારો એ હજી તો બંધ થયો જ છે ભાઈ, અને તડકો નીકળી ગયો છે. આ સુરત દાદા પાસે એન્ટ્રી. લોકેશન જોવો તમે કેમ આવે છે વાડી અત્યારે. બાકી છે કે ગજબનું. આમ જોવો તમે, મસ્ત મજાનું લોકેશન આવે છે ને ભાઈ. ઓળા આવી ગયા છે. હવે ટમેટાની ડુંગળી સુધારવી છે, તો આપણે ખાટલો લેતા જઈ અને ટમેટાની ડુંગળી સુધાર નાખી. ડુંગળી કટિંગ કરવાની છે, ડુંગળી લઈ લીધી છે, એટલી છે ભાઈ કમ્પ્લીટ. મિત્રો ભાઈ ડુંગળી ટમેટા મરચાં સુધાર નાખ્યા છે આપણે. ડુંગળી ટમેટા અને મરચાં ત્રણેય વસ્તુ સુધારી ગઈ છે અને સામે ઓળો પણ ફોલાઈ ગયો છે. દેખે ટાટા, આમ જો. તો હવે છે ને ભાઈ ઓળો બનાવવાની કમ્પ્લીટ તૈયારી કરી ચાલુ. તો ઓળા બનાવવાની કમ્પ્લીટ તૈયારી ભાઈ આપણે આજ ઓળો છે ને આપણે વઘારવાનો છે અને બધી તૈયારી કરી નાખી છે. તપેલી તેલ ને બધું ડુંગળી ને એવું તો પહેલા સુધાર નાખી છે આપણે. તપેલી ગેસ ચાલુ કરીને તપેલી મૂકી દીધી છે. કોરી થઈ જાય ને પાણી બાણી ને ઓલું થઈ જાય એટલે તેલ નાખી દઈએ. તેલ નાખી દીધું છે અને હવે છે ને ભાઈ જીરું નાખવાનું છે આપણે. જરૂર તેલ આવી જાય ને એટલે જીરું નાખી દઈએ. તો જીરું નાખી દઈએ, તેલ આવી ગયું છે. હવે ડાયરેક્ટ હે ને હારે ડુંગળી નાખી દઈએ. ડુંગળીને તેલમાં થોડીક વાર ના રાખીને પછી હે ને આપણે મરચાં નાખી દઈએ. ટમેટા છેલ્લે નાખવાના છે. મરચાં નાખી દીધા છે. થોડુંક મીઠું નાખી દઈએ ને એટલે ડુંગળી પ્રોપર રીતે મિક્સ થઈ જાય, ગળી જાય હેરવેર. થોડીક વાર ધીમા ગેસે સડવા દઈએ એટલે સડી જાય. ડુંગળી કમ્પ્લીટ તેલમાં પાકી ગઈ છે. ટમેટા નાખી દઈએ હવે.
બસ.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ડુંગળી ટમેટા ને બધુંય પાકી ગયું છે. તો હવે હળદર ને એવું બધું વઘાણી ને એવું બધું નાખી દઈએ થોડું થોડું. વઘાણી આવી ગઈ છે, હળદર, વઘાણી,
ભાજિયા ને બધી વસ્તુ નાખવાનું હોય.
મરચું મરચું આવી ગયું છે ભાઈ. થોડુંક મરચુંને છે ને સ્પીડથી હલાવવું પડે, નકર છે ને ડુંગળીને એવું તળિયે પાછું ચોંટી જાય. મરચું ને એવું નાખી દીધું છે ને હવે ઓળો નાખી દઈએ ભાઈ આપણે. ઓળો નાખી દઈએ હવે મિક્સ થઈ જાય ને એવી રીતના હલાવી નાખી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઓળો બનીને થઈ ગયો છે તૈયાર આપણો. બાજ્યા નાખવાના બાકી છે, બાજ્યા બાજ્યા નાખી દીધા છે મસ્ત. ઓળો પણ મસ્ત બની ગયું છે, સુગંધ પણ એમ આવે છે હો ભાઈ. આ વરસાદનો ઓળો બની ગયો હોય. કા દીધું અમારે દીધું બેન તો અહીંયા ભાઈ આવ્યા કવર આવે કે એટલે કા. તો ભાઈ ઓળો બની ગયો છે હવે.
કાકાને કીધું ટાટા.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઓળો બની ગયો છે અને છ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે હજી પાછું કોરડા પણ જવાનું છે, તો ત્યાં પાછું થોડું ઘણું મોડું થઈ જાય. તેડી ગયો એમ કે રવા દો, લ્યા ડબલા એમ રવા દો, ડબલા નહીં અડવાના નહીં,
ડબલા ની અડવાના, આપણને અડવા ન દે રમકડું એમ કાંઈ.
ડબલા નહીં અડવાના, પપ્પુબેન અમારે ના પાડે છે. તો મોડું થઈ જવાનું છે ભાઈ. હવે ઓળો તો કમ્પ્લીટ બની ગયો છે આપણે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ સાત વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને કોરડા જવા નીકળી ગયા છીએ આપણે ઘરેથી. વરસાદ આવી છે હજી જો. તો હવે છે ને ભાઈ કોરડા જતા આવી.
સમસી એકાદી લેતી આવ.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે ભૂગી ગયા છે, કોરડા ગયા હતા, કોરડાથી ભી છે ને ગામમાં દૂધ પણ હારે હારે ભરતા આવ્યા છીએ આપણે. ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ખાઈ લઈએ અને આજનો ઓળો ટેસ્ટિંગ કરી કેવો બન્યો છે, આપણે બનાવેલો છે, જોઈએ હવે કેમ થયું છે.
આમ ડીશુમાં એને ઉતારવું તો ઉતારી લેવાનું.
તો હવે એને ભાઈ ઓળો આવી ગયો છે અને ખાઈ લઈ છીએ. દહીં નાખવાનું બાકી છે આપણે હજી.
ખાવાનું બાકી હે બટા? ખાવાનું બાકી હે? તો હવે છે ને ભાઈ ઓળામાં દહીં નાખીને ટેસ્ટ કરી નાખી કેવો છે એમ. તો દહીં નાખી દીધું છે ભાઈ, ટેસ્ટ કરી નાખી કેવો છે. ઓળાનો ટેસ્ટ ભાઈ બહુ અલગ છે, મોજ આવી ગઈ. કારણ કે ભાઈ હળગાવામાં એટલી મહેનત છે ને, ઓળો એવો ટેસ્ટ બન્યો છે. તો હવે એને ભાઈ ખાઈ લઈએ. તો કમ્પ્લીટ મિત્રો ખાઈને થઈ ગયા છીએ રેડી અને મોડું થઈ ગયું છે આજમાં. બેસી ગયા હતા મારા બા ને બધા. અને આજનો ઓળાનો ટેસ્ટ ભાઈ ગજબનો અલગ જ હતો, કંઈક બહુ મજા આવી ગઈ છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળીએ પાછા નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે અને નવા જોશ સાથે. ત્યાં સુધી બેને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય. subscribe કરી દેજો.